બનાસકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે. સોસાયટીમાં રોડ કામથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. પાલનપુરના ગણેશપુરાની રત્ન પાર્ક સોસાયટી પાસેની ઘટના સામે આવી રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા રોડ ખોદી કાટમાળ ન ખસેડતા સોસાયટીના રહીશો જે છે તે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. કાટમાળને લઈને વરસાદી પાણી સોસાયટીમાં આવતું હોવાની રજૂઆત કરવામાં આવી છે. વરસાદ આવવાની શક્યતા હોવા છતાં પણ કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ કરાયું છે. ખોદેલા રોડનો કાટમાળ રોડ વચ્ચે પડ્યો રહેતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. ભરેલા પાણીને લઈને સ્થાનિકોને રોગચાળાની દહેશત સેવાઈ રહી છે. નગરપાલિકા દ્વારા તાત્કાલિક કાટમાળ હટાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ચોમાસાની અંદર રોડને રસ્તાનું કામ શરૂ કરેલ છે, તો જે તે વખતે અમે કહ્યું હતું કે ભાઈ, આ વચ્ચે તમે જે કાટમાળ અડચણ મૂકો છો એના કારણે ચોમાસાને કંઈ પાણી ભરાઈ જશે તે જશે, છતાં અમારી વાત સાંભળી નથી. પરંતુ હવે વરસાદ આવવાથી પાણી ઘરમાં ઘર સુધી ઘૂસી ગયા છે. નગરપાલિકાને અમારી વિનંતી છે કે તાત્કાલિક આ કાટમાળ છે ઉઠાવી લે અને પછી રોડનું કામ ત્વરિત શરૂ કરે.
રોડનું કામ ચાલુ કરેલું એ સમયે વરસાદ આવવાની શક્યતાઓ હતી, એટલે આ કોન્ટ્રાક્ટર અહીંયા જે પથ્થર રોડ વચ્ચે નોખેલા એ વખતે એમને મેં રજૂઆત કરેલી કે ભાઈ, તમે આ પથ્થર અહીંયા નોખો મત હાલ, કે વરસાદ આવશે તો સોસાયટીમાં પાણી ભરાઈ જશે અને જેના કારણે મોટું નુકસાન થાય એવી શક્યતાઓ ખરી. પણ એમને એવું કીધેલું કે અમે આ પથ્થર ઉઠાવી લઈશું, પણ આજ તારીખ સુધી એમને પથ્થર ઉઠાયા નથી, જેના કારણે પાણી અહીંયા ભરાઈ ગયું છે અને રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ ઊભી કરેલી છે. તો નગરપાલિકાને ખાસ વિનંતી છે કે કોન્ટ્રાક્ટરને સૂચના આપી અને અહીંથી આ પથ્થરો છે જે મૂક્યા છે, આડ મૂકી છે, એ ઉઠાવી લે અને જ્યારે એને રોડનું કામ ચાલુ કરે એ સમયે પથ્થર તે મૂકી દે. એટલે અને એના સાથે એમને કંઈ વાંધો નથી, પણ આ વરસાદની તો કોઈ બહુ શક્યતાઓ લાગે છે અને વરસાદ આવી જાય તો વરસી સોસાયટીમાં પાણી ભરાઈ જાય, તો કોન્ટ્રાક્ટરને સૂચના આપવા માટે વિનંતી.